નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું ફોસ્ફરસ શું છે. તમે જાણો છો ફોસ્ફરસ વિશે? ફોસ્ફરસ એક નાનકડું તત્વ છે, પરંતુ તેની કામગીરી ઘણી મોટી છે. વિજ્ઞાનથી ભરેલું આ તત્વ છે. ફોસ્ફરસ કઈ રીતે કામ કરે છે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળી રહે. ફોસ્ફરસ એક રાસાયણિક તત્વ સ્વરૂપે જોઈશું તો ફોસ્ફરસ એક રાસાયણિક તત્વ છે. તેનું પ્રતીક એટલે કે તેની સંજ્ઞા પી છે. તેનો અણુક્રમાંક 15 છે. ફોસ્ફરસના બધા જ મૂળ સ્વરૂપો ખૂબ જ પ્રતિક્રિયાશીલ હોય છે, તેથી તે પ્રકૃતિમાં ક્યારેય જોવા મળતા નથી. આમ છતાં તેને કુદરતી રીતે બનાવી શકાય છે. ફોસ્ફરસ મુખ્યત્વે ચાર હોય છે: સફેદ ફોસ્ફરસ, લાલ ફોસ્ફરસ, વાયોલેટ ફોસ્ફરસ અને કાળો ફોસ્ફરસ. બાજુની આકૃતિમાં ચારે ચાર ફોસ્ફરસ જે છે એ આકૃતિ સ્વરૂપે દર્શાવેલા છે. સફેદ ફોસ્ફરસ. સફેદ ફોસ્ફરસ એ ફોસ્ફરસનો પ્રથમ એલોટ્રોપ છે. ફોસ્ફરસને લેડ એટલે કે પીબીમાં ઓગાળીને 500 અંશ સેલ્સિયસ સુધી ગરમ કરવાથી તે પ્રાપ્ત થાય છે. સફેદ ફોસ્ફરસ હવાના સંપર્કમાં આવતા જ ખૂબ જ પ્રચલિત થાય છે, તેથી તે ઝેરી છે, જે લાંબા સમય સુધી ઇન્જેક્શન અથવા તો ઇન્હેલન્સથી ઇન્જેક્શન લેવાથી યકૃતને નુકસાન પહોંચાડી શકે છે. બાજુની આકૃતિમાં તંતુમય અથવા તો સ્ફટિક સ્વરૂપે સફેદ ફોસ્ફરસ દર્શાવેલો છે. તો સફેદ ફોસ્ફરસ કંઈક આ રીતનો જોવા મળે છે. સફેદ ફોસ્ફરસ પીળા ફોસ્ફરસનો એક એલોટ્રોપ જ છે. તે એક અર્ધપારદર્શક મીણ જેવું ઘન પદાર્થ છે, જે પ્રકાશમાં ઝડપથી પીગળી જાય છે. અશુદ્ધ ફોસ્ફરસની આ કારણસર તેને પીળો ફોસ્ફરસ પણ કહેવાય છે. એટલે કે પ્રકાશમાં ઓગળી જાય અને જે સફેદ કલર છે તે તેના સફેદ કલરમાંથી પીળો બને છે અને તેથી તેને પીળો ફોસ્ફરસ પણ કહે છે. બાજુની આકૃતિમાં પીળો ફોસ્ફરસ જે છે તમને દર્શાવેલો છે. ત્યારબાદ આપણે જોઈશું લાલ ફોસ્ફરસ. હવે આપણે માહિતી મેળવીશું લાલ ફોસ્ફરસની. લાલ ફોસ્ફરસથી તમે બધા પરિચિત છો, ખરું ને? લાલ ફોસ્ફરસ જે છે તે પાવડર સ્વરૂપે કંઈક આવું દેખાય છે.
લાલ ફોસ્ફરસના ગુણધર્મો, નિર્માણ, વિશેષતાઓ અને ઉપયોગો અને સ્વરૂપો. તો સૌપ્રથમ જોઈશું લાલ ફોસ્ફરસના ગુણધર્મો. લાલ ફોસ્ફરસ એ ફોસ્ફરસનો એક એલોટ્રોપ છે. તે એક આકારહીન પોલિમરિક લાલ ઘન છે. તે હવામાં સ્થિર રહે છે. નિર્માણ: સફેદ ફોસ્ફરસને 300 અંશ સેલ્સિયસ સુધી ગરમ કરીને અથવા તો સૂર્યપ્રકાશમાં ખુલ્લા પાડીને સફેદ ફોસ્ફરસમાંથી સરળતાથી મેળવી શકાય છે. તેની વિશેષતા: લાલ ફોસ્ફરસને વધુ ગરમ કરવા તેના પર આકારહીન સ્ફટિક બને છે, એટલે તેનો તે આકાર ગુમાવી દે છે. લાલ ફોસ્ફરસ ગંધહીન છે. લાલ ફોસ્ફરસ બિનઝેરી હોય છે. ઉપયોગો અને સ્વરૂપો. તો લાલ ફોસ્ફરસ મેચ અને અગ્નિશામક તરીકે વપરાય છે. તેના બે સ્ફટિક સ્વરૂપો છે, વાયોલેટ ફોસ્ફરસ અને તંતુમય લાલ ફોસ્ફરસ. તો લાલ ફોસ્ફરસ કંઈક આવો જોવા મળે છે. આ ઉપરાંત મેચસ્ટિકમાં જે લાલ ફોસ્ફરસ હોય છે. તેના પછી જોઈશું વાયોલેટ ફોસ્ફરસ. તે 300 અંશ સેલ્સિયસ સુધી ગરમ ન થાય ત્યાં સુધી હવામાં સળગતો નથી અને બધા દ્રાવકોમાં અદ્રાવ્ય હોય છે. તે ક્ષાર દ્વારા હુમલો કરતો નથી, ફક્ત ધીમે ધીમે હેલોજન સાથે પ્રક્રિયા આપે છે. વાયોલેટ ફોસ્ફરસ હવામાં અથડાવાથી સળગે છે. જો તેને નિષ્ક્રિય વાયુ જેવા કે નાઇટ્રોજન અથવા કાર્બન ડાયોક્સાઇડના વાતાવરણમાં ગરમ કરવામાં આવે તો તે બાષ્પ સફેદ ફોસ્ફરસ તરીકે ઘટ્ટ બને છે. જો તેને શૂન્ય અવકાશમાં ગરમ કરવામાં આવે તો અને બાષ્પ ઝડપથી ઘટ્ટ થાય તો વાયોલેટ ફોસ્ફરસ મળે છે. વાયોલેટ ફોસ્ફરસના સ્ફટિક કંઈક આવા જોવા મળે છે, એટલે કે આ રીતનો વાયોલેટ ફોસ્ફરસ જોવા મળે છે. અને હવે લાસ્ટમાં જોઈશું કાળો ફોસ્ફરસ. તે સૌપ્રથમ 1914માં ઉચ્ચ દબાણ હેઠળ સફેદ ફોસ્ફરસને ગરમ કરીને સંશ્લેષણ કરવામાં આવ્યું હતું અને કાળા ફોસ્ફરસ જે છે એ કાળા સ્ફટિક સ્વરૂપમાં રૂપાંતરિત થયો હતો, જે કંઈક અંશે ગ્રેફાઇટ જેવું જ લાગતું હતું. તેની તૈયારીમાં મુશ્કેલી હોવા છતાં ફોસ્ફરસનું સૌથી સ્થિર સ્વરૂપ અહીંયા સાબિત થયું છે. કાળું ફોસ્ફરસ એ ફોસ્ફરસનો સૌથી સ્થિર એલોટ્રોપ છે. કાળો ફોસ્ફરસ બે મુખ્ય સ્વરૂપોમાં શોધી શકાય છે, આલ્ફા બ્લેક ફોસ્ફરસ અને બીટા બ્લેક ફોસ્ફરસ. જ્યારે સફેદ ફોસ્ફરસને 473 કે પર ગરમ કરવામાં આવે ત્યારે બીટા બ્લેક ફોસ્ફરસ બને છે અને જ્યારે લાલ ફોસ્ફરસને 803 કે પર ગરમ કરવામાં આવે ત્યારે આલ્ફા બ્લેક ફોસ્ફરસ બને છે. બીટા બ્લેક ફોસ્ફરસ વીજળીનું સંચાલન કરે છે, જ્યારે આલ્ફા બ્લેક ફોસ્ફરસ વીજળીનું સંચાલન કરતું નથી. એટલે કે બીટા ફોસ્ફરસ જે છે એ વિદ્યુતનો સુવાહક છે, જ્યારે આલ્ફા બ્લેક ફોસ્ફરસ વિદ્યુતનો અવાહક તરીકે વર્તે છે. સ્ફટિક સ્વરૂપે આ રીતે જોવા મળે છે.
તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરજો, મિત્રોને શેર કરજો, કોમેન્ટમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. વિડીયો જોવા બદલ તમારો આભાર. Thank you.